જય માતાજી મિત્રો, આપણે વ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો છે. સાંજે 5:30 તો વ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો છે. જુઓ, આપણે મંદિર આવી ગયા છીએ, ખેતરમાં ફરીએ છીએ અને બીડી બોમ્બ ફોડીએ છીએ. દિવાળીની થોડી જ વાર છે તો આપણે બીડી બોમ્બ ફોડીએ છીએ. હું તમને બતાવું, માચસ લાવીને જળાવીને ફૂટે ત્યારે હું તમને બતાવું. મિત્રો, અમારા વ્લોગમાં ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને વ્લોગ કન્ટિન્યુ બનાવીશું આપણે અને વ્લોગમાં જોડાયા રહેજો. અને આપણે વેકેશન પડી ગયું છે તો વ્લોગ આપણે કન્ટિન્યુ રાખીશું મિત્રો. તો આપણા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ફરીથી. મારી પાલતી કૂતરી તમને બતાવી હતી અને હવે આપણે જઈશું ઢોરો બાજુ, એ પણ તમને બતાવતા રહીશું. મિત્રો, આપણે ઢોરો બાજુ આવી ગયા છીએ અને જુઓ, ઢોરોને આપણે ચારો નાખી દીધો છે દોઈ કરી, તો ઢોરો ચારો ગણી દે. મિત્રો, તો હવે આપણે મંદિર બાજુ આવ્યા હતા. ટેટા તો ફોડવાનો બાળકો ફોડતા નથી, એટલે આપણે હવે મંદિર બાજુ આવીને બેસીએ છીએ. તો હું તમને ગોગા મહારાજના દર્શન કરાવું, જોઈ લો. આ છે અમારું મંદિર, હું તમને દર્શન કરાવું.
મિત્રો, તો હવે દર્શન કરી લો. જુઓ, આ છે અમારું મંદિર, દર્શન કરી લો મિત્રો. દિવાળીની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. જય માતાજી.
મિત્રો, હવે આપણે કાલે વ્લોગ સ્ટાર્ટ કરીશું. થોડો વ્લોગ કેટલો બન્યો છે હું જોઈ લઉં, તો થોડો વ્લોગ લાંબો નહીં થઈ જાય, કમ્પ્લીટ બની ગયો હશે તો આપણે વ્લોગ એન્ડ કરી દઈશું, નહીંતર કાલે વ્લોગ ઉતારીશું. હવે આપણે વ્લોગ ઉતારવાનો સમય મળશે લગભગ નહીં, કેમ કે હવે આપણે જઈશું આપણા ઘરે અને થોડી. તો મિત્રો, આપણે ઢોરો બાજુ આવ્યા છીએ અને ઢોરો પાવાના છે, તો આપણે ઢોરો પાઈશું અને વ્લોગ કન્ટિન્યુ રાખીશું. આપણે વ્લોગ બનાવવાનો હમણાં 2 દિવસથી સમય મળ્યો નહોતો, એટલે વ્લોગ ચાલુ કર્યો નહોતો. હવે આપણે વ્લોગ દરરોજ કન્ટિન્યુ રાખીશું. ચલો, ઢોર પાઈ લઈએ. જય માતાજી. મિત્રો, આપણે ભેંસ પીએ છીએ, જુઓ. હવે પાણી નામી દઈએ. મિત્રો, એક સાથે બંને ઢોર પી રહ્યા છે, જુઓ. બપોરનો દાડો છે, કંઈક આવું વાતાવરણ છે, જોઈ શકો છો તમે. વ્લોગ વિડીયો આપણે કન્ટિન્યુ રાખીશું મિત્રો.